તો પૂરા ભોગવી લેજે. છેવટે પ્રતાપ સિંધ તરફ જાય છે. દેશભક્ત ને રાજ્યભક્ત ભામાશાને ખબર પડે છે કે વખાના માર્યો મારો રાણો પ્રતાપ મેવાડને તજીને બીજે સ્થળે ચાલ્યો જાય છે. એનો ભક્તિભાવ સતેજ થયો, એનાથી શ સહન થાય? ભામાશા વિચારે છે, હારે રાણો દેશ તજીને જાય, ઉગ્યા દુઃખ ઝાડવા રે. કારભારી હું ને ધિક્કાર, નાવ્યો હું કંઈ કામમાં રે. એક ધીક ધન અને મુજધામ, જીવતર ધીક માહેરું રે. રાણો દુખી, ભોગવું શું સુખ, મન નથી માનતું રે. પરમાત્મા, મારા રાણાની આ દશા, મારા દેશની આ કેવી સ્થિતિ? ગર્જના કરતા મારા વીરલા દેશ બાંધવો શું ગરીબડા બની રાણા વિહોણા થઈ જશે? મેવાડ, પ્યારા મેવાડ, હું કેમ જીવું છું તે જ મને સમજાતું નથી. એ બચત કરેલા પૈસા શા કામના છે જો તે મારા રાણાના કામમાં ન આવે તો? મારા દેશના કામમાં ન આવે તો? મારી બધી દોલત શા કામની? નહીં નહીં, એમ નહીં થાય. ચાલ જીવ, પુરુષાર્થ કર. પુરુષાર્થને શું નથી મળતું? હવે તો હું ભામાશા રાણાને શોધી કાઢીને જંપીશ. મારતે ઘોડે વિસામો લીધા સિવાય એ શાહ ભામાશા ચાલ્યો જાય છે. નથી એને ઊંઘની પડી.